જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવા છે આખા ટમેટાના ભજીયા. તો આપણે ભજીયા બનાવવા આપણે ચાર ટમેટા લીધા છે, આપણે એક લીંબુ લીધું છે, આ મીઠા લીમડાના પાન લીધા છે, આપણે આ બે ચમચી ગાંઠિયા લીધા છે, બે ચમચી સવાણું લીધું છે, અડધી ચમચી સફેદ તલ છે ને અડધી ચમચી આપણે વરિયાળી લીધી છે. અને આ શેણાનો લોટ એ તો આપણે આખા ભજીયા બનાવી એમ ટમેટા બુડે એટલો જ લોટ લેવાનો. તો હવે આપણે આ ખાંડી નાખશું પેલા સવાણું ને ગાંઠિયા બી. તો જો આપણે આવું ઝીણું ખાંડી નાખવાનું. હવે આપણે આ નોખા વાસણમાં કાઢી લેવું. હવે આવી રીતથી આપણે સવાણું ખાંડી નાખશું. તો આપણે જો સવાણું ખંડાઈ ગયું, હવે આપણે આ ગાંઠિયાનો ભૂકો કર્યો એમાં આપણે નાખી દેવું ભેગું. તો હવે આપણે ભરવા માટે મસાલો બનાવી નાખશું. એની અંદર આપણે આ તલને વરિયાળી નાખી દેવું. એક ચમચી આપણે દળેલું ધાણા જીરું નાખશું, થોડીક આપણે હળદર નાખશું, અડધી ચમચી જેટલી, અને એક ચમચી આપણે ખાંડ નાખશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. તો આપણે આ મીઠા લીમડાના પાન છે એને આપણે ઝીણા ઝીણા આમાં સુધારી નાખશું. એક પાવડું આપણે અંદર તેલ નાખી દેવું, એક ચમચી આપણે આ ચણાનો લોટ નાખી દેવું. તો હવે આપણે આમાં લીંબુ નાખી દેવું. તો અડધી ચમચી આપણે આ ગરમ મસાલો નાખી દેવું આમાં. હવે હવે આપણે એને મિક્સ કરી નાખશું. આવી રીતથી એકદમ બધા મસાલા મિક્સ થઈ જાય એમ આપણે ભેળવી દેવાનું. તો આપણે મસાલો થઈ ગયો કમ્પ્લીટ. તો આપણે હવે આ ટમેટાને મસાલો અંદર ભરી લેવું. આવી રીતથી આપણે અંદરથી બિયા કાઢી નાખવાના બધાય ટમેટાને. તો જો આવી રીતથી આપણે બિયા કાઢી નાખવાના છે. તો જો આપણે અંદરથી ટમેટા એકદમ સાફ કરી નાખ્યા છે. હવે આપણે આમાં મસાલો ભરવાનો છે. તો આવી રીતથી એકદમ દબી દબીને મસાલો ભરી દેવાનો.
આવી રીતથી. તો આપણે બધાય ટમેટા આવી રીતથી ભરી લેવું. તો આપણે બધાય ટમેટા ભરાઈ ગયા. હવે આપણે લોટ ડોઈ નાખશું, એમાં આપણે થોડુંક અમથું મીઠું નાખશું. હવે આપણે જોતા પૂરતી પાણી નાખતા જાઉં, મિક્સ કરતા જાઉં. તો આપણે લોટ ડોવાઈ ગયો. તો આપણે ભજીયા તળવા મેકી દીધું તેલ, તો તેલ થઈ ગયું છે ગરમ. હવે આપણે ભજીયા મેકી દેવું. તો જો આવી રીતથી આપણે પહેલાં એક એક ભજીયા તળશું, એટલે એકદમ સરસ તળાઈ જાય. અને પછી તેલ ફૂલ આવી ગયું હોય એટલે ધીમું કરી નાખવાનું, એટલે સરસ અંદર મસાલો એ સરસ તળાઈ જાય અને એકદમ સરસ થઈ જાય. તો જો સરસ તળાઈ ગયું. હવે આપણે કાઢી લેવું નોખા વાસણમાં. આવી રીતથી આપણે બધા ભજીયા બનાવી નાખશું. તો જો આપણે બધા ભજીયા તળાઈ ગયા. તો જો આપણે દબીને મસાલો ભરીએ એટલે આપણે સુધારીએ ને તો જો આમને મસાલો રે એ ખરખો. તો આપણે આ ચટણી લીધી છે ગળી અને આ મરચાં આપણે ભેગા ખાવા લીધા છે. તો આપણે ભજીયા થઈ ગયા કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.